टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
મનસઃ કામ માકુતિમ વાચ સત્યમસીમહિ પશુનામ રૂપમન્યશ્ચ મયી શ્રી શ્રયતામ યશ. મિત્ર, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી શકે છે. તો આજે તારીખ થઈ રહી છે 28મી માર્ચ 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો ફાગણ વદ ચૌદસ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે પૂર્વા ભાદ્રપદા. યોગની વાત કરીએ તો આજે શુક્લ યોગ બની રહ્યો છે. અને આજના કરણની વાત કરવામાં આવે તો સવારે 9 કલાક અને 32 મિનિટ સુધી વિષ્ટિ એટલે ભદ્રા લાગી રહેશે. ત્યારબાદ ચતુષ્પાદ કરણ લાગુ પડશે. અને જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે કુંભ રાશિમાં રહેશે. અર્થાત જે જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે. કુંભ રાશિ પ્રમાણે ગ, શ, સ અને શ. તે પ્રકારે નામ પ્રમાણે અક્ષરો પ્રમાણે નામકરણ કરવું સર્વથા શુભ, મંગલકારી અને શાસ્ત્ર સંગત ગણાશે. તો કુંભ રાશિના આ નામ પ્રમાણે નામકરણ કોઈ હિતાવહ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પૂર્વે જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાકને 37 મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાકને 51 મિનિટે રહેશે. આજે રાહુકાલની વાત કરવામાં આવે તો સવારે 11 કલાક અને 13 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાકને 45 મિનિટ સુધી રાહુકાલમ રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક 23 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાકને 11 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાકને 48 મિનિટથી પ્રારંભ કરી 3 કલાકને 37 મિનિટ સુધી છે. આજે વ્યતિપાત મહાપાત યોગ પણ લાગી રહ્યો છે.
જે બપોરે 1 કલાક ને 7 મિનિટથી પ્રારંભ કરી સાંજે 4 કલાક ને 35 મિનિટ સુધી છે. આ યોગમાં દાન પુણ્યનો વિશેષ મહિમા છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે નવા કામ પ્રત્યે મનમાં ઉત્સાહ આજે વૃદ્ધિને પામતો જોવા મળી શકે. આજે નવું કામ કરવા માટે મિત્રોનો સંપૂર્ણ સહયોગ તમને મળતો જોવા મળી શકે છે. પ્રોપર્ટી વગેરેમાં રોકાણ કરવું પણ આજે લાભદાયક સાબિત થશે. પત્ની અને બાળકો સાથે ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન પણ નિશ્ચિત થઈ શકે. ટૂંકમાં દિવસ મંગલકારી થવાનો. આજે સ્વપ્ન તમારા સાકાર થતા જોવા મળે છે. એકંદરે મેષ રાશિના જાતકો માટે દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ ગુલાબી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે શ્રી સુક્તમથી અગ્નિમાં આહુતિ આપવી કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે વાહન ચલાવતી વખતે સાવચેતી, સાવધાની રાખવાની જરૂર છે. જૂના વિવાદોમાં ક્યાંક ફસાઈ શકો છો, સાવચેત રહેવું આપના માટે હિતાવહ રહેશે. વ્યાપારમાં ભાગીદારો સાથ છોડી શકે, દગો આપી શકે એમ છે. પૈતૃક સંપત્તિને કારણે વિવાદ થવાની સંભાવનાઓ છે. વિવાદ ટાળવા પ્રયાસ કરવો હિતાવહ રહેશે. પરિવારમાં ઝઘડાનું કારણ બની શકે છે. ટૂંકમાં દિવસ પીડા કરશે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કુળદેવીની પૂજા કરવી, રક્ત પુષ્પ, લાલ કલરના પુષ્પ માને અર્પણ કરવા સુખદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. પરિવારની સાથે ક્યાંક બહાર જવાના યોગો જોવા મળી રહ્યા છે, એટલે હરવા ફરવાના યોગો છે. મિત્રો અને સાસરિયાઓની મદદથી વ્યવસાયમાં પણ તમને લાભ મળી શકે એમ છે. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું, આરોગ્ય પ્રત્યે સભાનતા રાખવી આજે આપના માટે હિતાવહ રહેશે. તો આજે માનસિક બેચેની પણ ક્યાંક ને ક્યાંક જોવા મળે. તો ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે દુર્ગા ચાલીસાનો પાઠ કરવો કલ્યાણપ્રદ સાબિત થશે.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે પ્રોપર્ટીમાં મોટું લાભકારી રોકાણ થઈ શકે એવા યોગો છે. કાર્યક્ષેત્રમાં પરિવર્તનની શક્યતાઓ છે. તો સાથે પરિવાર સાથે આજે કોઈ ને કોઈ નાના મોટા ધાર્મિક સ્થળની યાત્રા થવાના યોગો જોવા મળે છે. આજે સામાજિક કે રાજકીય ક્ષેત્રે મોટી જવાબદારીઓ તમને મળી શકે અને એનાથી તમારું સન્માન પણ વધવાના અવસરો મળશે, યોગો થશે. આજે દવા પાછળ ધન ખર્ચ થાય એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આરોગ્ય બાબતે થોડીક સાવધાન રહેવું હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો આછો ગુલાબી રંગ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દેવીની આરાધના કરવી, ઘરની સ્ત્રીઓનું સન્માન કરવું હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમની રાશિ છે સિંહ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આરોગ્ય બાબતે થોડીક ચિંતાઓ અવશ્ય રહી શકે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. સહકર્મીઓનો વિરોધ ક્યાંક ને ક્યાંક તમને નુકસાની અપાવી શકે છે, તો વિરોધથી બચવા પ્રયાસ કરવો. પારિવારિક વિરોધથી પણ બચવું. આજે પરિવારમાં પણ વિરોધ થઈ શકે. વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે, કારણ કે આપની વાણીના કારણે આજે વિરોધ થવાની સંભાવનાઓ છે. આજે તમારે દાંપત્યમાં પતિ પત્ની વચ્ચે પણ મતભેદો થઈ શકે, તો આજનો દિવસ શાંતિથી પસાર કરવો જોઈએ. વિરોધ વાણીના કારણે થવાની સંભાવનાઓ છે, તો વાણીને સંતુલિત રાખવી હિતાવહ રહેશે. વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે જે શુભ રંગ બની રહ્યો છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે આનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે દેવી લક્ષ્મીને હળદર અર્પણ કરવી, લક્ષ્મીજીની પ્રતિમા હોય તો હળદર ચડાવવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે કન્યા રાશિ.
રાશિચક્રની છઠ્ઠી રાશિ છે કન્યા, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે ખાસ કામની વિશેષ જવાબદારી આજે આપે ઉઠાવવી પડશે. આર્થિક સ્થિતિમાં આજે સુધાર થતો જોવા મળશે. પરિવારમાં કોઈ શુભ કાર્યની સંભાવનાઓ છે. આજે નાનું મોટું ધાર્મિક શુભ કાર્ય આપના ઘરમાં થાય તેવા યોગો છે. આવક માટે નવા રસ્તા મળશે, નવા સ્ત્રોત જોવા મળશે. ટૂંકમાં આજનો દિવસ આનંદમય વાતાવરણમાં નીકળે એ પ્રકારના પ્રબળ ગ્રહમાન છે, તો દિવસ તો કલ્યાણકારી છે. હવે વાત કરી ઉપાયોની. આજે આપના માટે જે શુભ રંગ બની રહ્યો છે આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સંકટ નાશન એટલે સંકટ મોચન હનુમાન સ્તોત્રનો પાઠ કરવો આપના માટે હિતાવહ રહેશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નવું વાહન કે મકાન ખરીદવાનું આજે નક્કી થઈ શકે, ટોકન આપી શકાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારું મન અત્યંત પ્રફુલ્લિત રહી શકે, પ્રસન્ન રહે એવા ગ્રહમાન છે. તો આજે પરિવારમાં કોઈ નવા સભ્યનું આગમન સંભવી શકે છે. આજે આરોગ્ય સંભાળવું હિતાવહ રહેશે. નવા લોકોની મુલાકાત તમારા માટે લાભકારી નીવડતી જોવા મળી રહી છે. ટૂંકમાં એકંદર દિવસ કલ્યાણકારી છે. અને વાત કરવામાં આવે ઉપાયની તો શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે, એ છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણ પર રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શિવજીના નામોનો જાપ કરવો, શિવ મંત્રની ઉપાસના કરવી આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કેટલીક સમસ્યાઓ આજે તમને પીડિત કરી શકે અને સમસ્યાનો સામનો કરવો પડશે. કોઈ જૂના વિવાદના કારણે કોર્ટ કેસ પણ થવાની સંભાવનાઓ છે.
વ્યાપારમાં થોડો ઘટાડો થઈ શકે છે. બિઝનેસ રોજ કરતા આજે થોડોક મંદો રહે એ પ્રકારના ગ્રહમાન છે. માતા પિતાનું સ્વાસ્થ્ય ગડબડ થવાના યોગો છે, એમની પાસે રહેવું હિતાવહ રહેશે. આજે નાણાકીય વ્યવહારમાં સાવચેતી આપના માટે ખૂબ આવશ્યક છે, કારણ કે આજે છેતરાવાના યોગો છે. તમારી સાથે આજે ફ્રોડ કે છેતરપિંડી થઈ શકે છે, સાવચેત રહેવું હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરશો આજે? તો ગણેશજીની આરાધના આપના માટે હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ સરસ રીતે પસાર થાય એવા ગ્રહમાન છે. અટકેલા કામ પૂરા થશે, જેથી તમારું મન આજે પ્રફુલ્લિત રહેશે. જૂના મિત્રો સાથે મુલાકાત થઈ શકે એવા પણ ગ્રહમાન છે. પત્ની તરફથી સહયોગ અને પ્રેમ મળવાના આજે પ્રબળ યોગો છે, જેથી તમારા જીવનમાં આજે સુખાકારી જોવા મળે. આજે માનસિક બેચેની પણ ક્યાંક ને ક્યાંક રહેવા ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરેલી ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ લાઇટ યલો એટલે આછો પીળો રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કોઈ મીઠી વાનગીનું ભગવાનને ભોગ અર્પણ કરી એનું સેવન કરવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે વ્યાપારમાં લાભના યોગો આજે બની રહ્યા છે. આજે દિવસ તમારા માટે યાદગાર સાબિત થશે. પોઝિટિવ રીતે દિવસ યાદગાર સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. આજે રોકાણનું વળતર મળે. કોઈ પણ રીતે આજે તમારી આર્થિક સ્થિતિ, આર્થિક પાસું મજબૂત રહેશે. નવી કાર્ય યોજના ઉપર તમે આજે અમલ મૂકી શકો છો, કામ કરી શકો છો. નવું વાહન કે મકાન ખરીદીના પણ આજના યોગો છે. તો ટૂંકમાં આજનો દિવસ મકર રાશિ માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે ઇન્દ્રકૃત લક્ષ્મી સ્તોત્રનો પાઠ તમારા માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે લાગણીઓને, તમારી ભાવનાઓને નિયંત્રિત રાખવાની જરૂર રહેશે. પારિવારિક જીવનમાં થોડો ઉતાર ચઢાવ આવી શકે છે. મનમુટાવ, મતભેદો થવાની સંભાવનાઓ છે. કામ સંબંધે ખાસ વ્યક્તિ સાથે મુલાકાતના યોગો છે, જે તમારા માટે લાભ કરતા સાબિત થશે.
પત્ની સાથેના સંબંધોમાં પણ મધુરતા જળવાઈ રહેશે, એટલે દિવસ સુખાકારી રહેશે. આજે શાસ્ત્રી પક્ષ તરફથી પણ લાભ અને સન્માન મળી શકે એવા ગ્રહમાન પ્રશસ્ત થઈ રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ તમારા માટે કલ્યાણકારી બની રહ્યો છે. ઉપાય, આજે તમારા માટે શુભ રંગની વાત કરીએ તો નેવી બ્લુ રંગ મંગલકારી સાબિત થવાનો છે. ઉપાય શું કરીશું? તો આજે કુળદેવીની પૂજા કરવી, આજે શ્રીયંત્રની પૂજા કરવી, આરાધના કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કોઈ સંબંધીનું સ્વાસ્થ્ય બગડવાના સમાચાર મળી શકે છે. ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું, નહીતર મોટું નુકસાન કરી બેસશો. તો આજે સ્વભાવને થોડોક શાંત રાખવો હિતાવ રહેશે. પરિવારમાં મતભેદો થવાની સંભાવનાઓ છે. આજે મન તમારું બેચેન, પરેશાન થઈ શકે છે. આજે મહત્વના સમાચાર મળી શકે. ટૂંકમાં દિવસની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મધ્યમ પરિસ્થિતિનો છે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
અંકશાસ્ત્રની વાત કરીએ તો આજનો મૂલાંક 1 અને ભાગ્યાંક 4 રહેશે. 1 નંબર સૂર્યનો છે, 4 નંબર રાહુનો છે. તો આજે ઉતાર ચઢાવ વાતાવરણમાં બની શકે છે. આજે મહેનત વધારે કરવી પડશે. આજે પરિણામ થોડું મોડું આવવાની સંભાવના છે. કદાચ આજની મહેનતનું ફળ કાલે પણ આવી શકે. તો આજે મહેનત કરવામાં પાછા ન પડવું, પણ આજે શાંતિથી લાગણીઓને શાંત રાખી મહેનત કરવી કલ્યાણકારી સાબિત થશે. આજે મહેનત કરો પણ યોગ્ય દિશામાં કરવી હિતાવહ સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે સૌભાગ્યમાં વૃદ્ધિ માટે એક વિશેષ ઉપાય અવશ્ય કરવો. 1 રૂપિયાનો સિક્કો લેવો, એને ઘરમાં મંદિરમાં દેવી લક્ષ્મીની સામે મૂકવો. આ પછી નિયમ મુજબ દેવી લક્ષ્મીની પૂજા કરવી. એ સિક્કાની પણ એ જ રીતે પૂજા કરવી જાણે એ સિક્કામાં મહાલક્ષ્મી વિરાજમાન છે. પૂજા કરવી. સિક્કાની પણ પૂજા કર્યા બાદ આખો દિવસ ભગવતીના ચરણમાં સિક્કો રાખવો.
ત્યારબાદ જો શક્ય હોય તો કનકધારા સ્તોત્ર, શ્રી સુક્તમ અને લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરી અને પીળા કપડામાં બાંધી અને એ સિક્કો તમે તમારા પર્સમાં રાખો. નિશ્ચિત વ્યાપાર વ્યવસાયમાં સફળતા મળશે, પર્સ ખાલી નહીં થાય. પણ ભાવનાત્મક રીતે આ રીતે રાખવું હિતાવહ સાબિત થશે. આ ઉપરાંત ઘરમાં જ ધન બચતું નથી, આ ઉપાય અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. કાચની એક વાટકીમાં ચલણી નાણાંના બધા સિક્કા, 11 સિક્કા લેવા, અલગ અલગ 1, 2, 5 વગેરે બધા સિક્કા રાખવા. એમાં ભીમસેની કપૂરના 2 ટુકડા, ઇલાયચી જે લીલી ઇલાયચી મૂકી અને સુવાસિત પદાર્થ એટલે અત્તરનું પૂમડું બનાવીને એમાં મૂકી અને તિજોરીમાં મૂકી રાખો. આમ પ્રયોગ કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ હવે થશે, કારણ કે સ્વચ્છતામાં, સુવાસિતામાં, સુગંધિતમાં લક્ષ્મીજીનો વાસ છે. તો આ પ્રયોગ કરવાથી નિશ્ચિત તમને લાભ મળી શકે એમ છે. આ પ્રયોગ તમારા માટે હિતાવહ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. નોંધી રાખો આજનો મંત્ર જે આપના માટે સુખદ સાબિત થશે, કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ સર્વદેવમયે દેવી લોકાનામ શુભનંદિની માતર મામભિષિતમ સફલમ કુરુ નંદિની. આ મંત્રનો જાપ કરવાથી કામધેનુ માતાની કૃપા બની રહેશે, દિવસ કલ્યાણકારી સાબિત થશે. ક્યાંય પણ અટકાત હશે તો મંત્રનો જાપ તમને એ અટકમાંથી, એ અડચણમાંથી મુક્તિ અપાવશે, સરળતાથી દિવસ પસાર થઈ શકે. તો એક માળા કે 21 વખત ઓછામાં ઓછો મંત્ર જાપ કરો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.